એક ગામ હતું. આ ગામમાં એક વ્યક્તિ પાસે ઓગણીસ ઊંટ હતા. ઓગણીસ. એક દિવસ આ વ્યક્તિનું અવસાન થયું. તેના મૃત્યુ પછી તેનું વસિયતનામું વાંચવામાં આવ્યું અને તેના વસિયતનામામાં લખ્યું હતું કે તેના ઓગણીસ ઊંટ પૈકી, તેના ઓગણીસ ઊંટમાંથી અડધો ભાગ તેના પુત્રને આપવાનો છે, ઓગણીસ ઊંટમાંથી ચોથો ભાગ તેની પુત્રીને અને ઓગણીસ ઊંટમાંથી પાંચમો ભાગ નોકરને આપવો. એટલે ઓગણીસ ઊંટ તેના ત્રણ પ્રકારે ભાગ પાડવાની વાત થઈ, જેમાં અડધો ભાગ પુત્રને, ચોથો ભાગ દીકરીને અને પાંચમો ભાગ પોતાના નોકરને. હવે મૂંઝવણ થઈ કે આના ભાગલા કેવી રીતે પાડવા. આખું ગામ ભેગું થયું પણ ખબર જ ના પડી કે આ કયા પ્રકારે વિભાજન કરવું, ઊંટની વહેંચણી કયા પ્રકારે કરવી. એટલામાં બધાએ વિચાર્યું કે બાજુના ગામમાં એક હોશિયાર વ્યક્તિ છે, એક ચતુર વ્યક્તિ છે, તેને બોલાવો. જો જોતામાં તે હોશિયાર વ્યક્તિ, ચતુર વ્યક્તિ પોતાના ઊંટ ઉપર આ ગામમાં આવ્યો. તેને જોયું તો ગામમાં લોકો ચર્ચા કરી રહ્યા હતા કે ઓગણીસ ઊંટ છે તો એક ઊંટ કાપી નાખો, અઢાર કરો, તેના ભાગ કરો, આવી બધી વાત વાતની કલ્પનાઓ કરતા હતા. ત્યારે હોશિયાર વ્યક્તિએ, જ્ઞાની વ્યક્તિ સમસ્યાનું સમાધાન આપ્યું. તેને વિચારીને કહ્યું કે ઓગણીસ ઊંટ તો છે જ, બરાબર? હવે એમાં મારો એક ઊંટ ઉમેરો, હું મારો ઊંટ પણ તમને આપી દઉં છું. ઓગણીસ અને એક વીસ થઈ જાય. વીસ ઊંટ થાય પછી આપણે ઊંટની વહેંચણી કરીએ તો કેવું રહે? ગામ લોકો જે હતા એ તો એની વાત માની ગયા, સંમત થયા કે ક્યારનો કોયડો ઉકેલાતો તો હતો નહીં. ઓગણીસ અને એક વીસ ઊંટ થયા છે, તો ચાલો આપણે એને વેચી દઈએ. અને પછી શું થયું? ઓગણીસ અને એક પેલા વ્યક્તિનો, જ્ઞાની વ્યક્તિનો ઊંટ, વીસ ઊંટ થયા. એમાંથી અમને ભાગ પડ્યા. હોશિયાર જે માણસ હતો એને એના અડધા એટલે કે દસ ઊંટ આપી દીધા પુત્રને. વીસમાંથી અડધા એટલે દસ ગયા પુત્રને. વીસમાંથી પાંચ આપ્યા દીકરીને અને નોકરને આપ્યા ચાર ઊંટ, એટલે કે પાંચમો ભાગ આપ્યો નોકરને. એટલે દસ ઊંટ મળ્યા કોને? તો એના પુત્રને. પાંચ ઊંટ મળ્યા પુત્રીને એટલે દીકરીને, અને ચાર ઊંટ મળ્યા નોકરને. એમ કરીને દસ વત્તા પાંચ વત્તા ચાર ટોટલ ઓગણીસ થઈ ગયા. પાછો એક ઊંટ વધ્યો એટલે કે બચી ગયો. જ્ઞાની માણસે કહ્યું કે મારો એક ઊંટ હતો, એ ઊંટ બચી ગયો, એ ઊંટ લઈને હું અહીંથી જાઉં છું. બધું જ સુખ શાંતિમાં પતી ગયું, કોઈ પણ જાતનો પ્રશ્ન થયો નહીં.
તો મિત્રો, વાર્તામાં આપણે જોયું કે ઓગણીસમાં એક ઊંટ ભેળવીને વીસ ઊંટ કર્યા અને સુખ શાંતિમાં આનંદ સાથે બધું પતી ગયું. હવે સમજવાની વાતની ચર્ચા કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં પણ ઓગણીસ ઊંટ છે. આપણી લાઈફ સાથે કેવી રીતના આ વણી લીધું છે, ખૂબ જ સમજવા જેવી વાત છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો છે આપણા જીવનના. ઓગણીસ ઊંટ પૈકી પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, જેમાં આંખ, નાક, જીભ, કાન અને ચામડી, જે આપણે સ્પર્શ કરીએ છીએ, એમ કરીને પાંચ આપણી જ્ઞાનેન્દ્રિયો છે. પાંચ કર્મેન્દ્રિયો છે: હાથ, પગ, જીભ, મૂત્રમાર્ગ અને ગુદા. આ આપણી પાંચ કર્મેન્દ્રિયો છે. પાંચ જીવન છે. પાંચ જીવન, જેમાં પ્રાણ, અપાન, સામના, વ્યાન અને ઉદના, આ પાંચ જીવન છે. અને ચાર અંતઃકરણ છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ અંતઃકરણ છે. એટલે આપણે કુલ ઓગણીસ ઊંટ આપણા જીવનમાં રહેલા છે અને આપણે આખી જિંદગી આ ઊંટોની વહેંચણીમાં વ્યસ્ત રહીએ છીએ. પરંતુ ઊંટોની વહેંચણીમાં વ્યસ્ત ન રહો. જેવી રીતે પેલા જ્ઞાની માણસે એક ઊંટ આપીને વીસ ઊંટ કર્યા હતા, તેમાં બધી જફા વચ્ચે બધી જફા વચ્ચે સમજદારીનો એક ઊંટ લઈ આવો, એટલે કે મિત્રતાનો ઊંટ લઈ આવો. આપણે આપણું જીવન આપણા મિત્રો સાથે જીવવાનું છે, સગાવાલા, સગા સંબંધીઓ સાથે જીવવાનું છે. મિત્રો રૂપી ઊંટ આપણા જીવનમાં આવી જાય તો ઓગણીસ પ્લસ એક થઈ જાય અને વીસ થઈ જાય અને આપણા જીવનનો બેડો પાર થઈ જાય. એટલે જીવન હસી ખુશીથી જીવવા માટે આપેલું છે ભગવાને. આ ઓગણીસ ઊંટોની વહેંચણીમાં વ્યસ્ત રહેવાનું નથી. ભગવાને જિંદગી એકવાર આપી છે, એને માણો, એને ઉજવો, એને જીવો, હસો, કૂદો, નાચો અને ગાઓ, પણ જિંદગી મોજથી જીવો, મિત્રો સાથે જીવો, હર પળ હંમેશા ખુશ રહો. Thank you very much.